પ્રભુ ગીત મને તારૂં બનાવી દે, તારા પ્રીતના પ્રવાહમાં સમાવી લે. માનવ માનવ કેરા હૈયામાં રાચું, પ્રેમના પ્રવાહમાં મસ્ત બની નાચું. હર હૈયાનું સ્પંદન બનાવી દે. ભાવ બની ભક્તોના હૃદય રમું, ભક્તિનો ગીત બની તુજને ગમું. કોઈ કંઠ તણો કામણ બનાવી દે. હોઠ અને હૈયાનું સેતુ બનું, વૈદિક વિચારોનો હેતુ બનું. સ્મિત સૃષ્ટિનો પાવક બનાવી દે. પ્રભુ ગીત મને તારૂં બનાવી દે, તારા પ્રીતના પ્રવાહમાં સમાવી લે. શબ્દને જો સ્વર મળે એ પછી પૂછવું જ શું? ભીતરે ઈશ્વર ભળે એ પછી પૂછવું જ શું?